A dynamite, turn to a million, then we all rich.
તો ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારો આજના ફરી એક નવા એડિટિંગ વિડીયોની અંદર. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, તમે હજુ સુધી મારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપ જોઈન ના કરી હોય તો મિત્રો જોઈન કરી લેજો. મિત્રો, તમે આગળ જે પ્રકારનો ડેમો વિડીયો જોયો એ જ પ્રકારનો આપણે આજે સ્ટેટસ બનાવતા શીખવાડવાના છે, જે ઇન્સ્ટાગ્રામમાં ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહેલ છે મિત્રો. તો મિત્રો, તમારે ખાસ કરીને વિડીયો એન્ડ સુધી જોવાનું રહેશે, કારણ કે આપણે મિત્રો વિડીયોમાં પાસવર્ડ આપેલો છે અને મિત્રો તમારે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે મિત્રો પાસવર્ડની જરૂર પડશે. તો મિત્રો, ખાસ કરીને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, આપણે વધારે સમય ના બગાડતા આપણે એડિટિંગ તરફ વધીએ. તો તમે મિત્રો પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરશો એટલે કે પાસવર્ડ નાખ્યા બાદ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરશો એટલે કંઈક તમારે આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલી જશે, જોઈ શકો છો તમે. તો મિત્રો, તમારે અહીંયા વધારે મહેનત કરવાની રહેશે નહીં, તમારે ગ્રુપ એક ઓપન કરી લેવાનું રહેશે મિત્રો. ત્યારબાદ પ્લસની નિશાની પર ક્લિક કરી આપણે ગેલેરી ઓપન કરી લેશું. ગેલેરી ઓપન કર્યા બાદ આપણે ફોટો સિલેક્ટ કરી લેશું મિત્રો. ફોટો સિલેક્ટ કર્યા બાદ આપણે એને ફોટોને ફૂલ સ્ક્રીન લઈ કરી લઈશું. ત્યારબાદ ફોટોને કંઈક આ રીતે સેટ કરી લઈશું મિત્રો. ત્યારબાદ ફોટોની સાઇઝ થોડી વધારે લેશું અને ફોટોને કંઈક આ રીતે સેટ કરી લેશું. ત્યારબાદ અહીંયા થોડા આપણે બહાર નીકળી જવાનું રહેશે મિત્રો. હવે મિત્રો, તમારે ગ્રુપ બે ઓપન કરવાનું રહેશે. તો મિત્રો, તમે ગ્રુપ બે ઓપન કરશો એટલે કંઈક તમારે આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલી જશે. તો ત્યારબાદ મિત્રો, આપણે આ બધું ઓફ છે તો એ બધું ઓન કરી લેવાનું રહેશે. ત્યારબાદ આપણે અહીંથી બહાર આવી જઈશું. તો મિત્રો, હવે આપણે અહીંયા એક વિડીયોની ક્લિપ લેવાની રહેશે, તો આપણે વિડીયોની ક્લિપ લઈ લઈશું. તો મિત્રો ફરી આપણે તો મિત્રો ફરી આપણે પ્લસની નિશાની પર ક્લિક કરી ગેલેરી ઓપન કરી લેશું. ત્યારબાદ ક્લિપ લઈ લેશું.
તો મિત્રો ક્લિપને આપણે ફૂલ સ્ક્રીન કરી લઈશું. ત્યારબાદ બેન્ડિંગ ઓપેસિટીમાં જઈને એને લાઇટ કરી લેશું. ત્યારબાદ એને પણ આ રીતે કંઈક નીચે સેટ કરી લેશું. તો મિત્રો જોઈ શકો છો તમે, આપણે કંઈક આ પ્રકારનું સ્ટેટસ બનીને તૈયાર થઈ રહ્યું છે. તો મિત્રો તમે ફૂલ વિડીયો જોઈ લો. તો મિત્રો અહીંયા આપણો વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે. મિત્રો કોમેન્ટમાં કહેતા જજો કે આપણે હવે આગળનો વિડીયો કયા ટોપિક ઉપર લાવીએ. તો મિત્રો તમે હજુ સુધી મારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ જોઈન ના કરી હોય તો મિત્રો જોઈન કરી લેજો અને મિત્રો ખાસ કરીને ચેનલને તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના આઇકોન ઉપર ઓલ સેટ પર કરી લેજો, જેથી તમને મારા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. તો મિત્રો આપણે મળશું હવે આગળના વિડીયોમાં અને ચલો મિત્રો આપણે હવે વિડીયો એક્સપોર્ટ કરી લઈએ.